ISKCONના સાધુઓ અને અનુયાયીઓ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર સતત હુમલાઓના વિરોધમાં વિશેષ પ્રાર્થના આયોજન કરે છે. એક શક્તિશાળી એકતા અને ચિંતાના પ્રદર્શનમાં ISKCONના સાધુઓ અને અનુયાયીઓએ બાંગ્લાદેશમાં હિન્દુઓ સહિતના અલ્પસંખ્યકો પર સતત હુમલાઓના વિરોધમાં પશ્ચિમ બંગાળમાં વિશેષ પ્રાર્થના સત્રોનું આયોજન કર્યું છે. International Society for Krishna Consciousness પાડોશી દેશમાં હિન્દુ સમુદાયને ભોગવવી પડતી વધતી હિંસા અને અત્યાચાર અંગે મૌખિક રહી છે. કોલકાતાના પ્રખ્યાત અલ્બર્ટ રોડ મંદિર સહિતના ISKCON કેન્દ્રોમાં યોજાયેલા પ્રાર્થના સત્રોમાં સેંકડો ભક્તોએ કીર્તન અને પ્રાર્થનામાં ભાગ લીધો. આ સભાઓ બાંગ્લાદેશમાં હિન્દુઓ અને અન્ય અલ્પસંખ્યકોની દયનીય સ્થિતિ તરફ ધ્યાન દોરવાનો ઉદ્દેશ ધરાવે છે, જેઓ મંદિરો, ઘરો અને વ્યક્તિઓ પરના હુમલાઓ સહિતના વિવિધ પ્રકારની હિંસાનો ભોગ બન્યા છે. પ્રમુખ ISKCON સાધુ ચિન્મય કૃષ્ણદાસની દેશદ્રોહના આરોપમાં તાજેતરમાં થયેલી ધરપકડે વિરોધને વધુ તીવ્ર બનાવ્યો છે. દાસને બાંગ્લાદેશના ચટ્ટોગ્રામમાં કથિત રીતે રાષ્ટ્રીય ધ્વજનો અપમાન કરવા બદલ અટકાયત કરવામાં આવી હતી, જે આરોપને ISKCON અને માનવ અધિકાર સંગઠનો દ્વારા વ્યાપક રીતે નિંદા કરવામાં આવી છે. તેમની ધરપકડ પછી દાસને ખોરાક પહોંચાડવાનો પ્રયાસ કરતી વખતે વધુ બે ISKCON સાધુઓ રુદ્રપતિ કેશવદાસ અને રંગનાથ શ્યામા સુંદરદાસને પણ કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા. ISKCONના વૈશ્વિક સમુદાયે સંકલિત પ્રાર્થના વિરોધ સાથે પ્રતિસાદ આપ્યો છે. 150થી વધુ દેશોના ભક્તોને બાંગ્લાદેશના અલ્પસંખ્યકોની સલામતી અને સુરક્ષાની પ્રાર્થનામાં જોડાવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. ISKCONના ઉપપ્રમુખ અને પ્રવક્તા રાધારમણ દાસે તેમના વિરોધની શાંતિપૂર્ણ પ્રકૃતિ અને ચાલુ રહેલી અત્યાચાર પર આંતરરાષ્ટ્રીય ધ્યાનની જરૂરિયાત પર ભાર મૂક્યો. બાંગ્લાદેશમાં પરિસ્થિતિ ચિંતાજનક રીતે વર્ણવવામાં આવી છે. હિન્દુ મંદિરો અને સમુદાયો પરના સિસ્ટમેટિક હુમલાઓની અહેવાલો સાથે બાંગ્લાદેશ સરકારની ખાતરીઓ છતાં હિંસા અણઘડ રીતે ચાલુ રહી છે, જેના કારણે અલ્પસંખ્યક વસ્તી વચ્ચે વ્યાપક ભય અને અસુરક્ષા ફેલાઈ છે. કેન્દ્રીય મંત્રી અને પશ્ચિમ બંગાળ બીજેપીના પ્રમુખ સુકાંતા મજમુદારે ધરપકડની નિંદા કરી છે અને ધરપકડ કરાયેલા સાધુઓને તાત્કાલિક મુક્ત કરવાની માંગ કરી છે. તેમણે ધાર્મિક સ્વતંત્રતા અને ન્યાયની જરૂરિયાતને હાઇલાઇટ કરી ભારતીય સરકારને આ મુદ્દે મજબૂત વલણ અપનાવવા અનુરોધ કર્યો. પશ્ચિમ બંગાળમાં વિશેષ પ્રાર્થના સત્રો આ હુમલાઓના શિકાર લોકો માટે જાગૃતિ લાવવાનો અને ન્યાય મેળવવાનો ભાગ છે. ISKCONના નેતાઓએ શાંતિપૂર્ણ વિરોધ અને સતત પ્રાર્થનાઓ માટે અનુરોધ કર્યો છે. વૈશ્વિક એકતાને સમર્થન દ્વારા પરિસ્થિતિમાં ફેરફાર લાવવાની આશા રાખી છે.
Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare.
আজকে আমরা উপস্থিত হয়েছি সাম্প্রতিককালে এই আজকে শান্তির প্রার্থনা ISKCONের পক্ষ থেকে সারা বিশ্বব্যাপী হচ্ছে। তারই অঙ্গ হিসাবে আমাদের শিলিগুড়ি আমরা ভগবানের কাছে প্রার্থনা করছি, বিশ্বের সমস্ত জাতির লোক নিজ ধর্ম যেন শান্তিভাবে পালন করতে দেশে সুরক্ষা পেতে পারে। Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna, Hare Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna.